નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. કયા પાન આપણે ખાવાના છે કે જે આપણી પાચન ક્રિયા, ડાયજેશન સિસ્ટમને ખૂબ જ સારી કરી શકે? ચોમાસા દરમિયાન સામાન્ય રીતે મોટાભાગના લોકોને, આમ તો બધાને પાચનને લગતી નાની મોટી તકલીફો થતી જ હોય છે. જે લોકો પોતાના ડાયટની અંદર કંટ્રોલ કરતા હોય, જે લોકો દિવસ દરમિયાન વધુ વોકિંગ કરે, એક્સરસાઇઝ ને બધું કરતા હોય, એ લોકોને વધારે તકલીફ નથી થતી. નહીંતર નોર્મલી 99% લોકોને પાચનને લગતી તકલીફ થાય. એટલે આ સિઝનમાં, એટલે ચોમાસું આવતા જ આપણે આપણું જે ડાયટ છે એની અંદર થોડા ઘણા ચેન્જીસ કરવા પડે છે, બરાબર છે? તો એ માટે થઈને તમને એક જબરજસ્ત નુસ્ખો બતાવું છું કે જે તમારા શરીરની જે પાચન ને લગતી જે તકલીફો છે એનાથી છુટકારો આપે અને જે પણ ખોરાક તમે ખાધો હોય એનું તાત્કાલિક પાચન થાય એવી શક્તિ તમને આપે. તો એ કઈ વસ્તુ છે કે જે એવું કયું પાન છે કે જે ડાયરેક્ટ સીધું જ આપણી પાચન ક્રિયાને ખૂબ જ સારું કરી દે છે? દોસ્તો, બપોરે કે સાંજે તમે બેમાંથી કોઈ એક ટાઈમે એક વખત આ પાનનું સેવન દિવસમાં એક વખત કરી શકો. ચોમાસા દરમિયાન 1-1.5 મહિના ખાસ કરવાથી પાચનને લગતી તકલીફ તો નથી થતી, પણ કફ જન્ય રોગો નથી થતા, ઇન્ફેક્શન, કોઈ પણ નાના મોટા વાયરલ ઇન્ફેક્શન કે જેવું કંઈ પણ હોય એ પણ નથી થતું અને આ પ્રકારની તકલીફોથી તમને છુટકારો મળી રહે છે. એ પાન છે નાગરવેલનું પાન. નાગરવેલના પાન છે ખાસ કરીને દરેક સિઝનમાં જે પણ જગ્યા ઉપર અત્યારે તમને ચોમાસામાં જે જગ્યા ઉપર તમે રહો છો ત્યાં જે પણ પાન મળી રહે છે, નાગરવેલનું પાન હોય કે કોઈ બીજા પાન, એ તમારે એનું સેવન રાત્રે જમ્યા બાદ તાત્કાલિક તમારે એનું સેવન કરવું જોઈએ. જમ્યા પછી આપણા શરીરની એક એવી નસ નાડી હોય છે કે જે માત્ર ને માત્ર આ પાન માટે ઓપન થતી હોય છે, એ પછી ફરીથી બંધ થઈ જાય છે, એવું ઘણા બધા જગ્યા ઉપર કહેલું છે. મેન વાત એ છે કે નાગરવેલનું પાન, એની અંદર એક લવિંગ અને એક ઇલાયચી તમારે નાખવાની છે અને એનું સેવન તમારે કરવાનું છે. નાગરવેલના પાનની અંદર એક લવિંગ, એક ઇલાયચી અને સેજ ચૂનો નાખવાનો છે, જે આપણે પાન માવાની અંદર ઉપયોગમાં લેવામાં આવતો ચૂનો છે એ તમારે નાખવાનો છે. આ પાનનું સેવન બપોરે કે સાંજે જમ્યા પછી તાત્કાલિક તમારે કરવાનું છે. દિવસમાં એક વખત કરી શકો. આનાથી તમારા શરીરની પાચન ક્રિયા છે ગજબની મજબૂત થશે. ગમે તેવો ભારે ખોરાક ખાધો હશે એનું પાચન પણ આરામથી થઈ જશે અને સાથે સાથે કફજન્ય રોગ, ઇન્ફેક્શન હોય ચોમાસા દરમિયાન ખાસ કરીને વાયરલ ઇન્ફેક્શન, વાયરસો, અલગ અલગ પ્રકારના જે નાના મોટા તાવ છે, ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા છે, પાણીજન્ય રોગમાં ટાઇફોઇડની આપણે કહી શકાય, ઝાડાની તકલીફ હોય, એ તમામ તકલીફોમાં આપણને બચાવી રાખવાનું કાર્ય છે એ આ ઇલાયચી, લવિંગ અને ખાસ નાગરવેલનું પાન કરે છે. અને જે ચૂનો અને અઠવાડિયામાં એકાદ વખત તમે કાથાનો ઉપયોગ પણ કરી શકો. આનાથી, ચૂનાથી આપણા શરીરના હાડકાં મજબૂત થાય અને ઓવરઓલ આપણો બાંધો છે પણ ખૂબ જ સારો થાય છે. ઇલાયચી છે એ જે લીલી ઇલાયચી હોય એની વાત કરું છું, જે એલચી છે એની વાત નથી કરતો, લીલી ઇલાયચીની વાત કરું છું કે જે ડાયજેશન સિસ્ટમ માટે ખૂબ જ સારી છે. આભાર. આ વિડીયો જલ્દીથી લાઈક અને